ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ જાહેરાત કરેલી કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને બે સમયનો થાળ ધરવામાં આવશે. તે થાળ આજીવન વીરપુર જલારામ મંદિર તરફથી ધરાશે. આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે અને હવે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે આજે પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી ટ્રેન મારફતે રવાના થયું હતું. આ જલારામ મંડળ રવાના થયા તે પૂર્વે તમામ સ્વયંસેવકોને મંદિર ખાતે ગાયત્રી પરિવારની બહેનો દ્વારા હારતોરા તિલક કરીને સન્માન કરાયું હતું. ઢોલ નગારા સાથે આ મંડળ મંદિરેથી પ્રસ્થાન કરી રેલવે સ્ટેશન તરફ પ્રયાણ કરતા રસ્તામાં ફૂલ વર્ષા દ્વારા વધાવવામાં આવ્યા હતા. જય શ્રી રામ, જય જલારામના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને મંડળ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેનમાં સ્વયંસેવકોને જય શ્રી રામની ધ્વજા હવામાં ફરકાવી વિદાય આપી હતી.
વીરપુર જલારામ બાપાની જગ્યા ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસથી પચાસ સ્વયંસેવકો આજે વીરપુરથી ટ્રેન મારફત અયોધ્યા જઈ રહ્યા છે. અયોધ્યામાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને અયોધ્યામાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે. મહાપ્રસાદ તારીખ બાવીસમી જાન્યુઆરીએ અને તારીખ ત્રેવીસે બે દિવસ આ મહાપ્રસાદનું વિતરણ થશે. પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યાના ટ્રસ્ટીઓને જે પ્રસ્તાવના મૂકી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં, એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો છે. એટલે વીરપુર જલારામ બાપાના પરિવાર, વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી પૂજ્ય શ્રી રામલલાને બપોરે અને સાંજે રાજભોગનો જે થાળ છે તે આજીવન ધરાવવામાં આવશે અને વીરપુરવાસીઓ માટે એ ગૌરવ અને ઉત્સાહની વાત છે.
વીરપુરથી આડત્રીસ સ્વયંસેવકો સેવા માટે, બાકીના ચૌદ જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ પચાસ માણસો અમે અહીંથી જવાના છીએ. બાકીનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને બાવીસ અને ત્રેવીસ તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી.
અમને બાપા અવારનવાર આ સેવાનો લાભ આપે છે. ઘણા બધા માણસોને લાભ લેવા હોય છતાં બાપાની એક ભાવના છે કે વીરપુર વાસીઓના જ આ લાભ આપો, અને અમને અવારનવાર આવો લાભ આપે છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.
ગાદીપતિ રઘુરામ બાપા પણ આવવાના છે એવું કઈ?
આ ગાદીપતિ આવવાના છે, એ પણ થોડા લેટ આવવાના છે, પાંચ તારીખ પછી આવશે, અને એનો પરિવાર પણ આવવાનો છે, એ બધા સોળ તારીખ પછી આવશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.